મોરબી શહેરના મહેન્દ્ર હાઈવે રોડ ઉપર ગોલાવાડા ધંધાકીય હરીફાઈમાં જાનથી મારી નાખવાની ધમકી મળતા ફરિયાદ નોંધાઈ. મોરબી શહેરના મહેન્દ્ર ડ્રાઈવ રોડ ઉપર ગોલાનો વેપાર કરતા મહિલાની ગોલાની દુકાને ગ્રાહક વધારે આવતા હોય, જેનો ખાર રાખી આરોપીઓએ મહિલાના ભાઈને માર મારતા મહિલા વચ્ચે છોડાવવા પડતા આરોપીઓએ માર મારી દુકાન ખોલશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાઈ છે. મોરબીમાં રહેતા ચંદ્રિકાબેન પ્રભુલાલ પંડ્યા, ઉંમર વર્ષ પચાસે, આરોપી કિશનભાઈ ભરતભાઈ ભરવાડ, નિલેશભાઈ ભરતભાઈ ભરવાડ, બાબુ ભરવાડ, રહેવાસી બધા મોચી ચોક મોરબીવાળા વિરુદ્ધ મોરબી શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે ફરિયાદી તથા સાહેદ પ્રફુલભાઈ ગોલાનો વેપાર કરતા હોય તથા આરોપીઓ પણ ગોલાનો વેપાર કરતા હોય અને ફરિયાદીને ત્યાં વધારે ગ્રાહકો આવતા હોય અને આરોપીઓનો ધંધો ચાલતો ના હોય, જેથી તેનો ખાર રાખી આરોપીઓએ ફરિયાદીના ભાઈને ઢીકાપાટુ માર મારતા ફરિયાદી છોડાવવા જતા આરોપીએ ફરિયાદીને માથામાં ખુરશી મારી લોહી કાઢી ઈજા કરેલ હતી. તેમજ ફરિયાદી તથા સાહેદને દુકાન ખોલશો તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Report by Shrikant Patel, Morbi.